મિત્રો, ઉપરકોટ કોટ કિલ્લાનું જે આપણે અંદર જોવાલાયક સ્થળ છે, અહીંયા ટિકિટના દર છે એક જણના સો રૂપિયા લેવામાં આવે છે. ફાઇન ફી ત્રણસો છે. મિત્રો, ઉપરકોટ અંદર જઈ રહ્યા છીએ આપણે. અંદર હજી ચેક એન્ડ મેક થઈ રહ્યું છે, ટિકિટ ચેક થઈ રહ્યું છે, ટિકિટ જે કઢાવી અંદર જઈ. ઉપરકોટ કિલ્લાની અંદર આપણે જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો પાંચ છ આઠ મંદિર પણ સરસ અંદર બનાવવામાં આવે છે. હનુમાનજીનું મંદિર છે, સરસ મજાનો કિલ્લો છે. મિત્રો, અંદર ગેટની અંદર આવતા જ તે એક સ્ટેન્ડ ઉપર લગાવવામાં આવ્યું છે કે તમે અંદર લશ્કરી એક વાવ છે, લશ્કરી વાવ, એનો આખો આ વાવના દ્રશ્યો છે અંદરના. મિત્રો, આપણે લશ્કરી વાવની અંદર આવી રહ્યા છીએ. અંદર જોઈ શકો છો લશ્કરી વાવ આ રીતના છે બનાવવામાં આવી છે. અંદરનું તમે દ્રશ્ય ખાસ જોજો, તમે અંદરના દ્રશ્ય કેવા છે જો. આ છે અંદરના દ્રશ્ય. નીચે ઉતરવાનું છે આપણે હવે. મિત્રો, જુનાગઢ આવો એટલે જે ઉપરકોટ જે કિલ્લો છે, જે ઉપરકોટ જેનું નામ છે ઉપરકોટ, ત્યાં એ કિલ્લો આવેલો છે. અને આપણે અત્યારે ઉપરકોટ કિલ્લાની નીચે જ ઉતરી ગયા છે. આ નીચેના દાદરા આપેલા છે. જો અંદરના દ્રશ્ય, પ્રાચીન સમયનો કિલ્લો છે, આ બહુ જ જૂનો જમાનાનો છે. જોઈ શકો છો નજારો બહુ જ સુંદર છે. આવો નજારો ભાઈ જુનાગઢમાં જ જોવા મળે. પ્રાચીન સમયની પ્રાકૃતિક દ્રશ્યો અને પ્રાકૃતિક સમયના કિલ્લા પણ જુનાગઢમાં જ છે. સરસ મજાનો બનાવેલો કિલ્લો. તો મિત્રો, વાયની અંદરથી જે ડુંગર ઉપરથી પાણી જે આવે છે એ જો તમે જોઈ શકો છો, પાણી પણ ઉપરથી આવી રહ્યું છે એ વાયની અંદર. અંદર વાયના દર્શન દર્શન જો બહુ જ ઊંડી વાય છે.
મિત્રો, ઉપરકોટ જે કિલ્લો છે એની અંદર એ વાવ આવેલી છે અને વાવ, આ વાવના દર્શન છે. અને અંદર આવતા પછી અંદર એ બીજી ઘણી બધી અંદર ઊંડાઈમાં આવેલી છે વાવ છે અને આખી પથ્થરથી બનેલી છે. કુદરતી રીતે બનેલી આ વાવ જે જુનાગઢમાં જ જોવા મળે, આવી વાવ બીજી ક્યાંય ન જોવા મળે. આખા પથ્થરથી બનેલી એક વાવ છે, તમે જોઈ શકો છો. જો સરસ મજાની વાવ છે અને ઘણા બધા પર્યટકો પણ આ વાવના દૃશ્ય લેવા આવે છે, જોવા આવે છે, તમે જોઈ શકો છો. એટલે વાવનો ગેટ છે જે અંદર આવવા માટે. અને મારી પાછળ જે છે એ મેન વાવ છે, જે પાછળ તમે જોયો છો એ વાવ છે. અને એની નીચે પણ ઘણી બધી ઊંડાઈમાં આવેલી છે વાવ છે. ફોટા અમે પાડીએ ને.
થોડા ફોટો શૂટ કરી લઈએ.
હા, પાણી માણી પી લઈ, કેમ કે લશ્કરી વાવ ઘણી બધી અંદર ઊંડાઈમાં છે અને ઘણા બધા દાદરા છે. ઉપર ચડી ઉપર કરવાથી પાણીની તરસ લાગી તો પાણી પી લઈએ થોડું. ક્યાં લેવા જાય? પાણી માણી પીને પાછું એ પાણી આગળ છે. હા, ઉપરકોટ જે કિલ્લો છે એ બહુ જ મોટું છે, ઘણું બધું ફરવા લાયક છે અંદર. અને અંદર જવા માટે પણ સ્પેશિયલ વાહન છે, પણ એના ટિકિટ અલગથી છે, એના ચાર્જ અલગથી દેવો પડશે. જો આ વાહનથી તમે અંદર પણ ફરી શકો છો. કેટલા ટિકિટ? એકસો બધું આવી જાય અંદર ફરવાનું. એકસો સિત્તેર. જો અંદર ફરવા માટે એકસો સિત્તેર રૂપિયા છે. જો તમને મજા આવે તો જરૂર અંદર આવજો અને ફરજો અંદર. સરસ ફરવા લાયક સ્થળ છે અંદર. ઉપરકોટ કિલ્લો ઘણો બધો મોટો છે. ઉપરકોટ કિલ્લોમાં બેસીને ફરવું હોય તો પર પર્સન એકસો સત્યોતેર રૂપિયા છે. જે પાછળ ગાડી એ દેખાય છે ને, પર પર્સન એકસો સત્યોતેર રૂપિયા લેશે. અંદર આવવાની ફીસ છે સો રૂપિયા. અને અંદર જો તમારે ગાડીમાં જો ફરવું હોય તો પર પર્સન એકસો સિત્તેર રૂપિયા, એટલે ત્રણ કિલોમીટરની અંદર આવેલું છે અંદર.
પાછળ જે લખ્યું છે કે પ્લાસ્ટિક કોઈ બી કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં. એટલી સ્વચ્છતા છે, જોઈ શકો છો, એક પણ કચરો નથી, પ્લાસ્ટિક નથી. સરસ મજાનો ઉપરકોટ ટાવર છે, જે કિલ્લો છે. સ્વચ્છતા ઘણી બધી સારી છે. અત્યારે હું સેલ્ફી ઝોન પર ઊભો છું અને અહીંથી તમને જુનાગઢ, આખા જુનાગઢ સિટીના તમને દ્રશ્ય બતાવીશ, જે મસ્ત મજાનો દ્રશ્ય જોવા મળે છે. જો તમે જુનાગઢ સિટી તમે જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. ઉપરકોટ કિલ્લા ઉપરથી તમને આખું જુનાગઢ જોવા મળશે સિટી. અને નીચે
ચલો, ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. અમારો ભાઈ છે ને ડાયરેક્ટ
અહીંથી અહીંથી આખું જુનાગઢ તમને દેખાય. જુઓ, આ બખોલમાંથી જોવાનું, તમે અહીંયા આવો ને બરોબર, એટલે આ આખું બખોલ દેખાય.
એટલે ખાસ
ને અહીંથી જો આમ ગયા હેઠા તો કોઈ તમને બસાવવાનું આવે. જો આ બખોલ બહુ ઊંડી છે, જો તમને દેખાડો, આ સીધી હેઠે ખાઈમાં જ જાય છે. એટલે આ તમે ફોટો પાડવા આવો ને તો ધ્યાન રાખો, બરોબર. બહુ ઊંડી બખોલ છે, આ ખાય છે નીચે. અને અહીંથી તમે જુનાગઢના દ્રશ્યો પણ દેખાય, સીટી દેખાય આખું. હે
સિંહોને જોજે હો ભાઈ, જુનાગઢ નથી ઉટાડી દેવા.
આને લઈ જવું છે ઘરે.
આગળ છે, આગળ છે બા.
નજીકમાં
હમ હાલો,
આને લઈ જવું છે ઘરે છોકરાને રમવા માટે. જો આવતું હોય ને, હા, નાનું છે, મસ્ત છે, મજાનું.
છોકરાને રમવા માટે લઈ જવું છે. હાલો, છોકરાને.
જો
હમ આ ભાઈને છોકરાને રમવા માટે લઈ જવાની છે. તો
એવું લાગે તો આ પાકિસ્તાન ઉપર છે ને તોપ મારો કરવા માટે સારું કામ લાગે. જો આ નાનું એવું,
પાકિસ્તાન ખમી નહીં કે એટલે ભાઈ તું રેવા દે.
આ નાની વાથી છે ને ધડાધડ પડી જાય. તો મિત્રો, તમે ઉપરકોટ આવો ને એટલે તમે જો આ રીતના તમે તમે જોશો તો તમને આવી રીતના દિવ્ય દર્શન કરવા મળશે. કૃષ્ણ દિવ્ય દર્શનમાં શ્રી કૃષ્ણ નગરી જે દ્વારકા છે દેખાય છે, ભવ્ય મંદિર, સમુદ્રની અંદર જે ગર્ભમાં જે ના દ્રશ્ય બતાવશે દ્વારકા અદ્ભુત ઇતિહાસ, દ્વારકાનો ઇતિહાસ પણ એમાં તમને જોવા મળશે. જો આવી રીતના તમે આવો ઉપરકોટ એટલે તમને આ તમે યુઝ કરો એટલે તમને અલગ પ્રકારનું જે કૃષ્ણનું અદ્ભુત નજારો, જે દ્વારકા નગરી સમુદ્રની અંદર શું છે, દ્વારકા ડૂબી ગઈ હતી એના વિશે તમને જોવા મળશે. તો તમે ઉપરકોટ આવો એટલે તમે જોવા માટે દ્વારકા નગરી જોવી હોય તો તમારે આવી જાઓ અંદર. મિત્રો, તમને ઘણી ખ્યાલ લાગશે કે આ ભૂત બંગલામાં આવી ગયા તો ભૂત બંગલામાંથી આ મહેલ છે, જે મહેલના અંદરના દ્રશ્યો છે. જે લાઇટ તો છે પણ બહુ જ નાની લાઇટ છે. આ મહેલની અંદરનું દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. સરસ મજાની ગિરનાર પર્વત દેખાય છે મિત્રો. ગિરનારના દર્શન કરો અને જય ગિરનારી. રાજા મહારાજા પોતાની પ્રજા માટે જે અનાજનો સ્ટોક કરતા, જે અનાજનો સ્ટોક કરતા, જે જે કોઠાર છે એ અનાજનો કોઠાર તમે જો, અહીંથી ઘણા વર્ષ જૂનો આ કોઠાર છે, જે રાજા મહારાજા અનાજનો સ્ટોક કરતા અને જે કોઠાર કહેવામાં આવે છે, અનાજ ઘણા સમય સુધી, વર્ષો સુધી આમાં સ્ટોક કરતા અને પોતાની પ્રજાને અને પોતાના રાજમહેલ માટે અનાજનો સ્ટોક કરતા, જે કોઠાર કહેવામાં આવે છે આ છે. મિત્રો, જે આપણે જગ્યાએ ઊભા છીએ એ નવઘણ કૂવો છે. આ નવઘણ કૂવો એટલો ઊંડો અને મોટો છે ને, તમે જોઈ શકો છો. ઘણા બધા દર્શકો, પર્યટકો નિહાળી રહ્યા છે અને હજી પણ આની નીચે પણ જવાનું છે. જો મિત્રો, તમને નવઘણ કૂવાનો ઇતિહાસ તમને કહી દો નાની આ શોર્ટ વિડીયોમાં કે નવઘણ કૂવો એ માટે બનાવવામાં આવ્યો હતો કે રાજા એ પોતાની સેનાને છુપાવવા માટે નવઘણ કૂવો, જે આખી સેના તે એ આ નવઘણ કૂવાની અંદર છુપાઈ એક એવો કૂવો બનાવવામાં આવ્યો હતો, જે તમે બતાવી રહ્યો છું. આ નવઘણ કૂવો છે, પોતાની આખી સેના આ કૂવાની અંદર છુપાઈ શકે અને અલગ અલગ અંદર રૂમ બનાવેલા છે પોતાની સેના માટે પોતાના. અને રાજાને શોખ હતો કે પક્ષીઓ માટે અલગ પ્રકારનું તેને ખાના બનાવેલા છે, જો તમે જે જોઈ રહ્યા છો. આ પક્ષીઓ માટે અલગ રીતે તેને ખાના બનાવે છે, પથ્થરમાંથી તેને કોતરીને પક્ષીઓ માટે, જે તમે જોઈ રહ્યા છો કે પક્ષીઓ માટે પણ એને અલગ રીતે તેને ખાના બનાવે છે પક્ષીઓને રહેવા માટે. અને રાજાને માટે જે કૂવામાંથી જે પાણી પીવા માટે રાણી માટે જે અલગ પ્રકારનો કૂવો, નાનો એવો કૂવો બનાવવામાં આવ્યો હતો, એ આ કૂવો છે, જે રાણી માટે કૂવો બનાવવામાં આવ્યો હતો. અને પ્રજા માટે જે પ્રજાનું પાણી, પ્રજા માટે પાણી પીવા માટે ત્યાંના સીડીમાંથી નીચે ઉતરીને નીચે ઉતરવાનું અને અહીંથી પ્રજા માટે જે એને પાણી. મિત્રો, નવઘણ કૂવાના અંદરના દ્રશ્યો છે. હજી પણ ઘણો બધો અંદર છે, ઘણો બધો ઊંડો છે. તો આપણે હજી અંદર જ જઈ રહ્યા છીએ નવઘણ કૂવાની અંદર. આ નવઘણ કૂવાનું પાણી છે. આ ઉપર ઊંચાઈ આવેલું નવઘણ કૂવો.
હે બી લે, ઇતના દરવાજા હે, ઇતના દરવાજા.
તો મિત્રો, હવે ઉપરકોટમાં આપણે ફરી લીધું છે. હવે આપણે ચક્કરબાગ તરફ જઈ રહ્યા છીએ, જે પ્રાણી સંગ્રહાલય છે. ઘણા બધા તમને જાનવરો જોવા મળશે. સિંહ, વાઘ, દીપડો, ઘણા બધા એવા તમને જાનવરો જોવા મળશે. અલગ અલગ જીવજંતુઓ જોવા મળશે. સાપ છે, ઘણા બધા એવા પક્ષીઓ છે જોવા મળશે. તો આપણે અત્યારે ચક્કરબાગ તરફ જઈ રહ્યા છીએ. તો આપણે ચક્કરબાગનો વીડિયો તમને જોવા મળશે.